નમસ્કાર મિત્રો, K2 student help centre ઉપર આપનું સ્વાગત છે. આ વિડીયોમાં તાજેતરમાં 24 તારીખે જે બિન સચિવાલયની એક્ઝામ લેવાની છે એની કોલ લેટર ડાઉનલોડ વિશેની અને થોડી સૂચનાઓ આપણે આ વિડીયોમાં જોશું. તો મિત્રો, અંત સુધી આ વિડીયો જોશો જેથી તમને સંપૂર્ણ માહિતી મળી જાય. સૌપ્રથમ તો તમે આપણા youtube ચેનલ ઉપર નવા આવો અને ફર્સ્ટ ટાઈમ વિડીયો જોઈ રહ્યા હો તો આપણી youtube ચેનલ સબ્સ્ક્રાઇબ કરી લો અને બાજુના આપેલ બેલ આઇકન પર ક્લિક કરી લો, જેથી કરીને જ્યારે પણ નવા વિડીયો અપલોડ થશે ત્યારે તમને સીધી તેની માહિતી મળી જશે. તો શરૂ કરીએ મિત્રો આજનો વિડીયો. આપણે જાણીએ છીએ કે આ ભરતી છે એ 150/2018-19 બિન બરાબર જાહેરાત ક્રમાંક છે, બરાબર. અને ઓફિસ જે ભરતીનું નામ જાણીએ છીએ આપ સૌ, બિન સચિવાલય કારકુન ઓફિસ આસિસ્ટન્ટ વર્ગ 3 માટેની આ ભરતી છે, બરાબર. એના કોલ લેટર ડાઉનલોડ કરવાનો આપણે જાણીએ છીએ કે 11/4/2022થી એટલે 2 વાગ્યાથી અને 24/4/2022ના રોજ 11 કલાક સુધી તમે આ ડાઉનલોડ કરી શકશો. એના માટેનું તમારે વેબસાઇટ છે http://ojas.gujarat.gov.in ઉપર જઈને કરી શકો છો, અથવા તો જે ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિશિયલ વેબસાઇટ છે https બરાબર gssbgujarat.gov.in પર જઈને પણ તમે તમારી કોલ લેટર ડાઉનલોડ કરી શકો છો, બરાબર મિત્રો. અને કોઈ પણ કોલ સેન્ટર, આ કોલ લેટર સેન્ટર, આપણે જો કોલ સેન્ટર વિશે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એના માટે એક પૂછપરછ કંટ્રોલ રૂમનો નંબર પણ આપવામાં આવ્યો છે, જે છે એ પણ તમે અહીં જોઈ શકો છો. એમાં પણ તમે કચેરીના સમય એટલે 10:30થી 6:10 દરમિયાન રજા સિવાય તમે એમાં સંપર્ક કરીને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એની માહિતી મેળવી શકો છો, બરાબર. એનો નંબર પણ છે 079 232 536 25, બરાબર, અથવા તો 56627, બરાબર. આ એમનો નંબર છે મિત્રો. હવે આગળ આપણે આની સૂચનાઓ જોઈએ તો આ પરીક્ષા આપનો પ્રવેશ મંડળની જાહેરાત ખબર અને તેને સંબંધિત સૂચનાઓના આધારે આપે ઓનલાઈન ભરેલ જે અરજીપત્રકની વિગતો અને તે હેઠળના સોગંદનામાને ખરાપણાને આધીન રહીને આપવામાં આવે છે, બરાબર. કોલ લેટરની જો આપ આ અરજીપત્રકમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાત, વય, જાતિ, જેન્ડર કે અન્ય કોઈપણ માહિતી ભવિષ્યમાં કોઈપણ તબક્કે ખોટી કે ક્ષતિયુક્ત હોવાનું મંડળને જણાશે તો આપની ઉમેદવારી પસંદગી નિમણૂક મંડળ દ્વારા નિયમાનુસાર રિજેક્ટ અને રદ પાત્ર ઠરશે, બરાબર. તો આપ સૌએ આ નોંધ લેવી. બધા સર્ટિફિકેટ જે પણ ડિટેલ ભરી હોય તે સાચી હોવી જોઈએ.
બરાબર. જો આ જાહેરાત દર્શાવ્યા મુજબ શૈક્ષણિક લાયકાત પરિપૂર્ણ કરતા ના હોય તો સૂચના અન્વયે આપને પરીક્ષા નહીં આપવા માટે સલાહ. આપ જો શૈક્ષણિક લાયકાત ના ધરાવતા હો તો તમે ફોર્મ ભર્યું હોય તો તમને સૂચના આપવામાં આવશે કે તમે એક્ઝામ આપવા ના બેસશો, બરાબર. પરીક્ષા ખંડમાં ઉપસ્થિત થવા માટે આપ ડાઉનલોડ કરેલ કોલ લેટર કમ હાજરી પત્રક ઉમેદવારે પોતાનો ફોટો ચોંટાડીને પરીક્ષા ખંડમાં અચૂક સાથે લાવવાનો રહેશે, અન્યથા પરીક્ષા આપને બેસવા દેવામાં આવશે નહીં. ઓનલાઈન અરજીમાં જેવો ફોટો અપલોડ કરેલો હોય તદ્દન તેવો જ ફોટો હાજરી પત્રકમાં ચોંટાડવાનો રહેશે. દ્રષ્ટિ ખામીવાળા અને હાથની વિકલાંગતાને કારણે હાથની લખવા સક્ષમ ના હોય તેવા પીએચ ઉમેદવારોએ લાહિયાની સુવિધા જરૂરી હોય તેવા ઉમેદવારોએ જે તે જિલ્લાની જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની અગાઉથી જરૂરી અથવા પુરાવા સિવિલ સર્જનના સર્ટિફિકેટ સાથે રૂબરૂ સંપર્ક કરીને પરીક્ષા શરૂ થવાના આગલા દિવસે સુધીમાં લાહિયો સાથે રાખવાની મંજૂરી મેળવી લેવાની રહેશે. મંજૂરી વગર લાહિયાની સુવિધા મળી શકશે નહીં. પરીક્ષા ખંડમાં આપે આપની ઓળખ માટે election card, Aadhaar card, driving licence, PAN card કે સ્કૂલ કોલેજ ફોટોવાળું ઓળખપત્ર સાથે રાખવાનું રહેશે. નિરીક્ષણ ઇન્વિજીલેટર માંગે ત્યારે બતાવવાનું રહેશે. આ MCQ OMR multiple choice question multiple પદ્ધતિ રહેશે, જે ઉમેદવારોએ તેમાં બેઠક ક્રમાંક તથા પ્રશ્નનો જવાબ સામેના જે રાઉન્ડ આપેલું હશે એમાં બ્લુ કે બ્લેક બોલ પેનથી ઘૂંટીને દર્શાવવાનું રહેશે. આ વર્તુળ અધૂરું ઘૂંટવામાં આવશે તો જવાબ માન્ય ગણવામાં આવશે નહીં. OMR પદ્ધતિથી ઉત્તરપત્રમાં જવાબો લખતા પહેલાં તે અંગેની સૂચનાઓ અચૂકપણે વાંચી પછી જ જવાબો લખવા. OMR ઉત્તરપત્રકમાં સ્વ હસ્તે બેઠક ક્રમાંક, પ્રશ્નપત્રિકા નંબર આંકડામાં અને પ્રશ્નપત્રિકા કોડ અંગ્રેજીમાં અક્ષરમાં અને OMR પદ્ધતિમાં સૂચવ્યા મુજબ અચૂક દર્શન રહેશે. આ સિવાય અન્ય કોઈ લખાણ કે ઓળખ સીન કરવા નહીં, અન્યથા ક્ષતિયુક્ત OMR sheet ઉત્તરપત્ર રદ ગણીને કમ્પ્યુટર ચકાસશે નહીં, જેની જવાબદારી ઉમેદવારે પોતાની રહેશે, બરાબર. નિર્ધારિત પરીક્ષા સમય કરતાં 1 કલાક અગાઉ આપે આપની બેઠક પર અચૂક હાજર રહેવાનું રહેશે. મિત્રો, આ ખાસ નોંધ રહેશો, 1 કલાક પહેલાં તમે જતા એક્ઝામ સેન્ટર ઉપર પહોંચી જવાનું રહેશે આપને. OMR પદ્ધતિની ઉત્તરપત્રકના મૂલ્યાંકન માટે આપના સાચા ખોટા જવાબ, એક કરતાં વધુ વિકલ્પો દર્શાવેલા જવાબ, છેકછાક, અધૂરા ઘૂંટેલ વર્તુળ તથા છોડી દીધેલ જવાબોને ધ્યાનમાં લઈને ખોટા, છેકછેકવાળા, અધૂરા ઘૂંટેલ વર્તુળ, એકથી વધુ વિકલ્પો દર્શાવેલ તથા છોડી દીધેલ જવાબોના ગુણાકાર મૂલ્યાંકન પ્રશ્ન પુસ્તકમાં આપવામાં આવેલ સૂચનાઓ મુજબ માઇનસ પદ્ધતિ કરવામાં આવશે. પ્રત્યેક ખોટા જવાબ, ખાલી છોડેલ જવાબ, છેકછાક કે અધૂરું ઘૂંટેલ વર્તુળ કે એક કરતાં વધુ વિકલ્પ માટે પ્રત્યેક જવાબ દીઠ 0.25 માઇનસ ગુણ કાપવામાં આવશે. તો મિત્રો, આ પણ નોંધ લેશો કે 0.25 તમારું નેગેટિવ થશે. પરીક્ષામાં મોબાઈલ સાથે લાવવા પર પ્રતિબંધ છે. સાથે બિનઅધિકૃત પુસ્તકો, કાગળો, સાહિત્ય તથા પેજ પેજર, કેલ્ક્યુલેટર વગેરે જેવા કોઈપણ બીજાનું સાધનો રાખવા પર સંપૂર્ણ પ્રતિબંધ છે. તેમ છતાં જો આવી વસ્તુઓ આપની પાસેથી મળી આવશે તો આ સાથે રાખવા બદલ આપ ગેરલાયક ઠરશો તેમજ આવી વસ્તુ જપ્ત કરવામાં આવશે અને સૂચનાનો ભંગ કરવા ઉમેદવારો શિસ્તભરના પગલાં કરશે. બરાબર. ઉમેદવારો પરીક્ષા શરૂ થાય અને પરીક્ષા પૂર્ણ થયા સુધી પરીક્ષા ખંડ છોડી શકશે નહીં. બરાબર. કોઈ ખાસ સંજોગોમાં પણ સ્થળ હાજર મંડળના પ્રતિનિધિની મંજૂરી સિવાય આ ટૂંક સમયમાં ઉમેદવારોને જવા દેવામાં આવશે નહીં. ઓએમઆર શીટ ઉમેદવારની સહી ફરજિયાત છે. ઉમેદવારે ઉત્તરપત્રની જગ્યાએ પોતાની સહી તેમજ ખંડ નિરીક્ષક સહી કરાવેલ નહીં હોય તો ઉમેદવાર પત્રનું મંડળ દ્વારા રદ કરવામાં આવશે તથા ઓએમઆર શીટ ખંડ નિરીક્ષક ઇન્વિજીલેટરનું સુપ્રત કરતા પહેલાં કોઈ વિગતો અવશ્ય ચકાસી લેવી. ઉમેદવાર પરીક્ષા શરૂઆતમાં હાજરી પત્રકનું અડધિયું તેમજ પરીક્ષા પૂર્ણ થયેલી ઉત્તરપત્રક ઓએમઆર શીટ પરીક્ષા ખંડના નિરીક્ષક ઇન્વિજીલેટરશ્રીને પરત સોંપ્યા બાદ જ પરીક્ષા સોંપવાનું રહેશે. તેમજ ના કરનાર ઉમેદવાર પરીક્ષા ગેરલાયક ઠેરવવામાં આવશે અને તેવા ઉમેદવારો સામે ગેરકાયદેસરની કાર્યવાહી મંડળ દ્વારા કરવામાં આવશે. પરીક્ષા પૂર્ણ થયેલી ઉમેદવારોએ પરીક્ષા પત્રનો ઉમેદવારનો અડધો ભાગ તેમજ પ્રશ્નપત્ર પોતાની પાસે રાખી શકશે. પ્રશ્નપત્રમાં કુલ 200 પ્રશ્ન રહેશે, દરેકનો એક ગુણ રહેશે. ચાર વિકલ્પો પછી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર વર્તન મુજબ ઘૂંટીને દર્શાવવાનું રહેશે. જો આપ કોઈ પ્રશ્નનો જવાબ વિકલ્પ ના આપવા માંગતા હો તો આપણે ઈ ઓપ્શન, પાંચમો ઓપ્શન હશે ઈ, એના ઉપર ઘૂંટીને દર્શાવવાનું રહેશે અને એ વિકલ્પ દર્શાવશે તો જ માઇનસ ગુણ કપાશે નહીં, અને ત્યાં આપને પ્રશ્ન ખાલી છોડેલ પ્રશ્ન તરીકે 0.25 માઇનસ ગુણ કપાશે. આ પરીક્ષા પત્રની પ્રોવિઝનલ આન્સર કી પરીક્ષાની તારીખ બાદ મંડળની વેબસાઇટ httpgssb.gov.in પર મૂકવામાં આવશે, જોઈ લેવાની રહેશે. પરીક્ષા મંડળ દ્વારા હાંસિલ લઘુત્તમ લાયકાતી ગુણ 40% પ્રમાણે તમારી કેટેગરીના ઉમેદવારો માટે રહેશે અને કેટેગરી વાઇઝ મેરિટ ધોરણે ભાગ 2ની કમ્પ્યુટર પ્રોવિઝનલ પરીક્ષા માટે નિયમો અનુસાર ઉત્તીર્ણ લાયક ગણવામાં રહેશે. સમગ્ર ભરતી પ્રક્રિયા પૂરી ના થાય ત્યાં સુધી વચગાળાના તબક્કે ત્રણ પરિણામ કે રીચેકિંગ અરજી કે લેખિત પરીક્ષા સંબંધી અન્ય કોઈ પણ બાબતને ખાનગી પ્રકારની ગણવાની હોવાથી તેવી માહિતી મેળવવા માટેની કોઈ પણ અરજી રજૂઆત વિચારણા લેવામાં આવશે નહીં. પરીક્ષા પૂર્ણ ના થાય ત્યાં સુધી રીચેકિંગ કે પરિણામ કે ગુણ વિશે તમે માહિતી મેળવી શકશો નહીં. કોલ લેટરમાંની આ સૂચનાઓ વિગત મંડળની વેબસાઇટ gssb.gov.gov.in પર મૂકતો વખત એને પુસ્તક પણ ભરવાનું રહેશે. ઉમેદવારે રફ અને પૃષ્ઠ કરવા હોવાથી અલગ રફશીટ આપવામાં આવશે નહીં, તેમજ ઉમેદવારે પોતે જ પણ રફકામ માટે અલગથી કાગળ લાવી શકશે નહીં. પેપરમાં જે જગ્યા આપેલી હશે રફકામ માટેની, તમારે ત્યાં જ કરવાનું રહેશે. મિત્રો, ઉમેદવારે નકલ કરતા ગેરરીતિ ગેરશિસ્ત આચરશે જણાશે તો ઉમેદવાર ગેરલાયક ઠરાવ ઉપરાંત ભવિષ્યની પરીક્ષામાં બેસવા મૂકવામાં ઉપરાંત ફોજદારી પગલાંની સહિતની શિક્ષણાત્મક કાર્યવાહી પાત્ર ઠરશે.
ઉમેદવારે પરીક્ષા ખંડમાં તેમના આપવામાં આવતી સૂચનાઓ અચૂકપણે પાલન કરવાનું રહેશે. દરેક ઉમેદવારોએ મોં પર માસ્ક ફરજિયાત પહેરવાનું રહેશે. સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવવાનું રહેશે. પરીક્ષામાં ભાગ લેનાર તમામ ઉમેદવારોનું ટેમ્પરેચર ગન દ્વારા માપવાનું રહેશે ફરજિયાત. તમામ ઉમેદવારોએ હાથ ઉપર સેનેટાઇઝ સ્પ્રે લગાડીને પ્રવેશ આપવામાં આવશે. તમામ ઉમેદવારો પીવાના પાણીની બોટલ જાતે લાવવાની વિતાવક છે, તેમ છતાં મંડળ દ્વારા પીવાના પાણીની વ્યવસ્થા ડિસ્પોઝલ ગ્લાસ સાથે કરવામાં આવશે. પરીક્ષા સ્થળે તેમજ કેમ્પસ ઉમેદવારો સિવાય તેઓને સગા સંબંધીને પ્રવેશ આપવામાં આવશે નહીં. કોવિડ-19 અંતર્ગત કેન્દ્ર રાજ્ય સરકારની જે વખતો વખત બહાર પાડવામાં આવતી સૂચનાઓ અચૂક ચુસ્તપણે પાલન કરવાનું રહેશે.